નમસ્તે વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે અતિ મહત્ત્વના એમસીક્યુ ગુજરાતનો ઇતિહાસ, જેની આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો ચાલો આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરીએ મહત્ત્વના એમસીક્યુની. તો પ્રશ્ન નંબર એક છે, ગુજરાતમાં મોહેજો દડાની સંસ્કૃતિના અવશેષો નીચેનામાંથી કયા સ્થળેથી મળ્યા નથી? તો આનો સાચો જવાબ છે અનંતપુર ખાતેથી નથી મળ્યા. મિત્રો, લોથલ, રંગપુર અને રોજડી ખાતેથી મળેલા છે. પ્રશ્ન નંબર બે જોઈ, સૌરાષ્ટ્રમાં ભટ્ટાર્ક નામના મૈત્રક સેનાપતિએ પોતાનું પાટનગર ક્યાં બનાવ્યું હતું? તો આનો સાચો જવાબ છે વલ્લભીપુર ખાતે બનાવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રણ જોઈ, વનરાજ ચાવડાએ પોતાનું શાસન ક્યાં સ્થાપ્યું હતું? સાચો જવાબ છે અણહિલપુર પાટણ ખાતે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર છે, મોહમ્મદ ગઝનવીએ ઈસવીસન એક હજાર ને પચીસમાં કોના શાસન દરમિયાન સોમનાથ મંદિર લૂંટ્યું હતું? તો આનો સાચો જવાબ છે ભીમદેવ પહેલાના શાસન દરમિયાન મંદિર લૂંટ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન નંબર પાંચ જોઈ, અલાઉદ્દીન ખિલજીના કયા સુબાએ ઈસવીસન તેરસોમાં ગુજરાતમાં વહીવટ કર્યો હતો? આનો સાચો જવાબ છે અલઈ ખાન. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? તો એનો સાચો જવાબ છે ઓગણીસો ને સાઠમાં. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે, પ્રાગ ઐતિહાસિક યુગના અવશેષો ગુજરાતમાં નીચેના પૈકી કઈ નદીના પ્રદેશો અને કોતરમાંથી મળ્યા છે? તો આનો સાચો જવાબ છે આ તમામ નદીઓના પેટાળમાંથી મળેલા છે. મિત્રો, નર્મદા, મેશ્વો, સાબરમતી, મહી, બનાસ, ભોગાવો બધામાંથી અવશેષો મળેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, આઝાદી પછી ભારતના ભાગ પડવાથી કયા ઐતિહાસિક શહેરો પાકિસ્તાનમાં જતા રહ્યા? તો આનો સાચો જવાબ છે મોહેજો દડો અને હડપ્પા, જે પાકિસ્તાનમાં જતા રહ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રોબર્ટ બ્રુસ ફૂટે સાબરમતી નદીના તટ પ્રદેશમાંથી કયા ઐતિહાસિક અવશેષો શોધ્યા હતા? આનો સાચો જવાબ છે માનવના હાડપિંજરો અને હથિયારો શોધ્યા હતા. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, જૈન અનુશ્રુતિઓના અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્રનું પાટનગર આનર્ત અથવા આનર્તપુર હાલ કયું ગામ છે? તો આનો સાચો જવાબ છે હાલ વડગામ છે.
વડનગર છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, શિલાલેખો પ્રમાણે જૂનાગઢમાં ખેતીને પ્રોત્સાહન આપવા ચંદ્રગુપ્ત મૌર્યના કયા સુબાએ સુદર્શન નામનું તળાવ અથવા સુદર્શન નામનું સરોવર બંધાવ્યું હતું? આનો સાચો જવાબ છે પુષ્યગુપ્તે બંધાવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, અનુમૈત્રિક યુગના જયશિખર ચાવડાની રાજધાની ગુજરાતમાં ક્યાં હતી? આનો સાચો જવાબ છે પંચાસર ખાતે હતી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચેના પૈકી કઈ ઐતિહાસિક ઇમારત સોલંકી યુગની નથી? મિત્રો, સોલંકી યુગમાં શું નથી બનાવેલું એ જોવાનું છે. તો આનો સાચો જવાબ છે હઠીસિંહના ડેરા અમદાવાદમાં, જે સોલંકી યુગનું નથી. રુદ્ર મહાલય સિદ્ધપુરમાં, સૂર્ય મંદિર મોઢેરા, સહસ્ત્રલિંગ તળાવ પાટણ, આ બધું સોલંકી કાળમાં બનેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે, ગુજરાતના પરાક્રમી અને મુત્સદ્દી રાજા સિદ્ધરાજ જયસિંહ કયું બિરુદ મળ્યું હતું? તો આનો સાચો જવાબ છે અવંતીનાથનું બિરુદ મળ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, સોલંકી યુગના કયા ભીમદેવ પહેલાના કયા મંત્રીએ આબુ ઉપર દેલવાડાનું જૈન મંદિર બનાવ્યું હતું? તો આનો સાચો જવાબ છે વિમલ શાહે. ત્યાર પછીનો પ્રશ્ન સોળ છે, ભીમદેવના પુત્ર કર્ણદેવે કયા પ્રદેશમાં ભીમ સરદારને હરાવીને કર્ણાવતી નગર વસાવ્યું હતું? આનો સાચો જવાબ છે આશાપલ્લી ભીલ સરદારને હરાવીને. ત્યાર પછીનો પ્રશ્ન છે, કુમારપાળ રાજા ભીમદેવની કઈ રાણીના પુત્ર હતા? તો આનો સાચો જવાબ છે મિત્રો રાણી બકુલા દેવીના પુત્ર હતા. ત્યાર પછીનો અઢારમો પ્રશ્ન, કુમારપાળ ક્યાં કુમારપાળ રાજા કયા રાજાને પરાજય આપીને ગાદીએ બેઠા હતા? સાચો જવાબ છે અરણાજ ચૌહાણ. ત્યાર પછીનો ઓગણીસમો પ્રશ્ન છે, કુતબુદ્દીન ઐબકે બે વાર ગુજરાત ઉપર ચડાઈ કરીને પાટણ લૂંટ્યું હતું, ત્યારે ગુજરાતના વહીવટની જવાબદારી કોણે સ્વીકારેલી હતી? તો સાચો જવાબ છે લવણ પ્રસાદે સ્વીકારેલી હતી. પ્રશ્ન નંબર વીસ, અમદાવાદમાં કાંકરિયા તળાવ અને નગીનાવાડીનું બાંધકામ કોણે કરાવ્યું હતું? તો આનો સાચો જવાબ છે કુતબુદ્દીન અહમદ શાહે કરાવ્યું હતું. મિત્રો, આજના વિડીયોમાં અગત્યના વીસ એમસીક્યુ જોયા. ત્યાર પછીના બીજા ભાગમાં આપણે વીસથી ચાલીસ એમસીક્યુ જોશું. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન દબાવજો.